નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. યુવક વિકાસ ટ્રસ્ટ અમદાવાદ દ્વારા આયોજિત ત્રિદિવસીય યુવા મોક વિધાનસભામાં એલડી આર્ટસ કોલેજ અમદાવાદ ખાતે અભ્યાસ કરતા થરાદના ખોડા ગામના વતની જુનેજા હાસમશાની સમગ્ર ગુજરાતમાંથી પસંદ કરાયેલા સાઠ વિદ્યાર્થીઓ પૈકીમાં એક આ વિધાનસભામાં એક દિવસીય ગુજરાત રાજ્ય શિક્ષણ મંત્રી તરીકે પસંદગી થઈ હતી. જેમાં યુવાનોમાં રાજકીય બાબતો તેમજ વિધાનસભા અને તેની કામગીરી અંગે જાગૃતિ કેળવાય તેમજ સશક્ત યુવા નેતૃત્વ દ્વારા વિકસિત ગુજરાત થકી વિકસિત ભારતનું નિર્માણ થાય એ વિઝન સાથે યુવા વિકાસ ટ્રસ્ટ અમદાવાદ દ્વારા આયોજિત વિધાનસભામાં પસંદગી પામેલા તમામ વિદ્યાર્થીઓ દ્વારા ગુજરાત વિધાનસભાની મુલાકાત કરવામાં આવી હતી. જેમાં તેમના દ્વારા વિધાનસભા સત્રમાં હાજરી આપી હતી અને વિધાનસભાની કામગીરીને જાણકારી મેળવવામાં આવી હતી. ત્યારબાદ વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાથે પણ તેમની મુલાકાત કરવામાં આવી હતી. ત્રિદિવસીય મોક શિબિરમાં ગુજરાત રાજ્યના વિવિધ રાજ્ય રાજનીતિક તજજ્ઞો હાજર રહ્યા હતા. તેમાં ગુજરાત વિધાનસભાના પૂર્વ વિપક્ષ નેતા તેમજ ધારાસભ્ય સન્માનીય પરેશભાઈ ધાનાણી સાહેબ, વિકલ્પ કોટવાલ સાહેબ, ગૌરાંગ જાની, હિતેશભાઈ પટેલ સાહેબ દ્વારા વિદ્યાર્થીઓને ગુજરાતની સંવૈધાનિક સંસ્થાઓ અંગે માહિતીઓ પણ આપવામાં આવી હતી. જેમાં તેમને વિપક્ષ દ્વારા તાજેતરમાં જ બનાસકાંઠા અને પાટણમાં બનેલા શિક્ષકોની ગેરહાજરી અંગે તેમનો પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. જેમાં સન્માનીય શિક્ષણ મંત્રી શ્રી દ્વારા તેમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવ્યો હોવાનું જણાવવામાં આવ્યું હતું. તેમાં ભવિષ્યમાં શિક્ષણ અને શિક્ષણ વ્યવસ્થા સાથે આવા ચેડા ન થાય તેમજ ગુજરાતનું શિક્ષણ અને શિક્ષણ વ્યવસ્થા ગુણવત્તાસભર તેમજ સમગ્ર દેશમાં શિક્ષણ માટે મોડલ રૂપ બને તે માટે સરકારશ્રીને પ્રયત્ન કરવામાં કહેવામાં આવ્યું હતું. તે મંત્રીશ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જેમાં બહોળી સંખ્યામાં પ્રેક્ષકો હાજર રહ્યા હતા. Bureau report, Banas Dhara news, Banaskantha.